વડોદરાની બાજુનું કોયલી ગામ છે અને ત્યાં પ્રાથમિક શાળાનો એક માસ્તર મનસુખરામ માસ્તર, અને એ મનસુખરામ માસ્તર ડાકોરવાળા ભગવાન રણછોડરાયનો અનન્ય ભક્ત છે. તમે જુઓ કસોટી કેટલી થાય, અનન્ય ભક્ત છે. એક જ નિયમ છે, દર મહિનાની પૂનમે ડાકોર વ્યૂ જવાના, ભગવાન રણછોડરાયના દર્શન કરવા. આ એક નિયમ લઈ બેઠા છે. પણ આ કહેવાય છે ને કે આ દુનિયામાં જે સારા હોય ને એના વિરોધી બહુ વધારે હોય પાછા. જે સારા હોય એના વિરોધી વધી જાય. તમે સારું કામ કરવા નીકળો એટલે લોકો તમારા વિરોધ કરે, અને આ દુનિયાને એમાં જ મજા આવે છે. તમે તમારી અગાસી ઉપર ચડીને ધૂન ગાઓ, કેટલા લોકો જોવા આવે? તમે તમારા ઘરના મોભાર ઉપર ચડીને તમે ધૂન ગાઓ ભગવાનની, કેટલા લોકો જોવા આવે? બહુ ઓછા લોકો નીકળે બહાર ઘરમાંથી, હવે તો બોલે આ છે ભગત. પણ તમે તમારા ઘરના અગાસી ઉપર ચડીને ગાળો મંડો બોલવા, આખી શેરી બહાર નીકળશે. આ દુનિયાનો નિયમ છે. સારું બોલે ને એમાં બહુ લોકોને પ્રીતિ ઓછી હોય છે, ખરાબ બોલે એમાં લોકોને પ્રીતિ વધારે હોય છે. મનસુખરામ માસ્તરનો એક નિયમ હતો, પૂનમે ડાકોર જવું. પણ જે છોકરાઓ એ સ્કૂલમાં ભણતા હતા ને પ્રાથમિક શાળામાં, એ છોકરાઓના જ કાકા અને એના મોટા બાપા મનસુખરામ માસ્તરના વિરોધી હતા. કે આવો ભગતરો શિક્ષક આપણે આપણા ગામમાં જોતો નથી, આને કાઢવો છે અહીંથી. એટલે એમણે વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીમાં, હજી આ ગાયકવાડ સરકાર જ્યારે હતું ત્યારની વાત છે, બહુ લાંબો સમય ન થયો. ગાયકવાડ સરકાર જ્યારે હતું આપણું વડોદરા, આ ત્યારની કથા છે. ટ્રેન આવી ગયેલી ત્યારે વડોદરામાં એમણે અરજી આપી કે અમારા ગામમાં એક ભગતરો શિક્ષક છે, અમારે ભગતરો શિક્ષક જોતો નથી, કાં તમે એને અહીંથી બદલી કરી દો ને કાં તમે એને સસ્પેન્ડ કરી દો, અમારા છોકરાઓને ભણાવતો નથી એટલે આવો શિક્ષક અમારે જોતો નથી. અને એમણે અરજી ગઈ એટલે જિલ્લા શિક્ષણ અધિકારીએ જોયું જરા, એટલે એના એક અધિકારીને ઇન્સ્પેક્શન માટે મોકલે છે, તપાસ માટે મોકલે. જ્યારે તપાસ કરવા માટે અધિકારી આવે છે ત્યારે એ સમયે સવારે નવ વાગે એક ટ્રેન ઉપડે અને એ દસ વાગે બરાબર કોયલી ગામમાં પહોંચે. કોયલી ગામમાં પહોંચે ટ્રેન, સ્કૂલનો સમય દસ થી પાંચનો. એટલે બાળકો આવી અને સ્કૂલની સફાઈ કરે. આ પ્રાઇવેટ સ્કૂલો થઈ ગઈ ને પછી આ બધા સંસ્કારો વહી ગયા. નકર પેલા આ બધું આપણને શિક્ષણ આપણને સ્કૂલમાંથી બધું પ્રેક્ટિકલ મળતું. જાય એટલે પેલા સંઘ વાળવાનો, હા સ્કૂલનું મેદાન વાળવાનો વારો હોય, રૂમ વાળવાનો વારો હોય, પ્રાર્થના ગવડાવવાનો વારો હોય, અને અમુક અમુકના ભાગમાં હોય તો શિક્ષકની ઘરે ધૂ ખેરવા જવાનો વારો હોય. આવું હતું. બધાય કઈ પરીક્ષામાં કઈ બધું લખીને પાસ ન થતા કઈ. અમુક અમુક સાહેબની ઘરે સીભડાને ડોડા દઈ આવે એટલે પાસ થઈ જતા, અમુક સાહેબ હાટું છાશની બરણી લાવતા એટલે પાસ થતા. અરજી વાંચીને એને તપાસ માટે મોકલેલા. દસ વાગે બરાબર પ્રાર્થના થાય અને એવા સમય બરાબર ટ્રેન આવી અને ટ્રેનમાંથી એલા અધિકારી એની હારે એની એક બેગ ઉપાડનારો એનો કારકુન પીએ એની હારે ક્લાર્ક સ્કૂલમાં આવે છે. પણ સ્કૂલમાં એ સમયે મનસુખરામ માસ્તર લાકડાની એક ચાર પાયવાળી ખુરશી ઉપર એક આસન પાથરી, ભગવાન રણછોડરાયનો ફોટો મૂકી અને છોકરાઓ લાઈન બદ્ધ બેઠા હતા બધા. અને મનસુખરામ માસ્તર ભગવાનની પ્રાર્થના કરાવતા હતા, પરમાત્માની પ્રાર્થના કરાવે.
અધિકારી આવે છે, બધા લોકોની આંખ બંધ છે પ્રાર્થનામાં. અધિકારી આવીને ઉભા રહી ગયા ઓસરીની કોરે અને પ્રાર્થના એટલી સરસ ચાલતી હતી એટલે એને કોઈને ખબર નહોતી. એટલે મનસુખરામ માસ્તરે અધિકારીને આવકાર ન આપ્યો. એટલે અધિકારીની હારે જે માણસ એની બેગ ઉપાડવાળો હતો એણે સાહેબના કાનમાં નાખી વાત, સાહેબ આને તમે રિપોર્ટ હારો કરતા નહીં હો, જો તો ખરા આપણે આવ્યા પણ આપણો કોઈ આવકાર છે કાંઈક તો કયો. અને ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીમાંથી આવેલા અધિકારીને કીધું કે એ ભાઈ ચૂપ રહે, કેમ? આ પ્રાર્થનાનું શાંત સરોવર છે, આ પ્રાર્થનાનું શાંત સરોવર છે અને એ પ્રાર્થનાના શાંત સરોવરમાં આપણા શબ્દના કાકરાઓ મારીને એમાં તરંગો પેદા ન કરાય કોઈ દિવસ. શાંત રહેવું. જ્યાં પ્રાર્થના ચાલતી હોય ને ત્યાં શાંત રહેવું, નાહકનો અવાજ ન કરવો, ખોટા અવાજો ન કરશો ક્યારે, પ્રાર્થનામાં ખલેલ ન પહોંચાડવી ક્યારે. પછી તો પ્રાર્થના પૂરી થઈ અને મનસુખરામ માસ્તરની આંખ ખુલે, જુએ તો અધિકારી આવ્યા છે. એકદમ ઊભા થઈ સાહેબને પ્રણામ કર્યા. સાહેબ અરે આપ આવવાના હતા, ખબર નહોતી, નહીં તો હું તમારું સ્વાગત કરત. અરે વાંધો નહીં વાંધો નહીં મનસુખરામ, કઈ વાંધો નહીં. સાહેબે નમસ્કાર કર્યા, જોયું એટલે છોકરાઓ પોતાના ક્લાસમાં જતા સમયે બધા જ સાહેબને પગે લાગતા ગયા. આવેલા અધિકારીને ગમ્યું કે આ શાળાના છોકરાઓના સંસ્કાર તો જુઓ, શાળાની શિસ્તતા જુઓ, શાળાની સ્વચ્છતા જુઓ. સાહેબને પૂછ્યું, સાહેબ તમે અચાનક? અરે મનસુખરામ તમને નથી ખબર? ના સાહેબ, શું થયું? અરે તમારા ગામના લોકોએ તમારા વિરુદ્ધમાં અરજી કરી છે એટલે અમે તપાસ કરવા માટે આવ્યા છીએ, પણ ચિંતા ન કરતા હો, આ તમારા સ્કૂલના બધા જ આ રેણી કેણી જોઈ, છોકરાઓના સંસ્કાર જોયા એટલે અમને એમ થાય છે કે છોકરાઓ માટે થઈને તમને ભલે તમે રહ્યો, આ ગામના લોકો તમારો ખોટો વિરોધ ભલે કરતા રહ્યા, પણ આજ અમે તમે આવ્યા છીએ, આ તમારા બધા સંસ્કારો જોયા, તમારા સ્કૂલની આ રીત જોઈ, એટલે હું તમારો ત્રણ રૂપિયા પગાર વધારીને જાઉં છું આજે. ત્રણ રૂપિયાનો પગાર, એ સમયના ત્રણ રૂપિયા હો, ત્રણ રૂપિયાનો પગાર વધારી. અરે સાહેબ બેઠા અને પછી જતા રહ્યા. છોકરાઓને પૂછ્યું એના બાપા, એ છોકરાઓ આજ ઓલા સાહેબ આવ્યા હતા ને, શું થયું? છોકરાઓ કે બાપા અમારા સાહેબ આવ્યા અને અમારા સાહેબની એ પ્રાર્થના સાંભળી, અમારા બધા સ્કૂલનું નિરીક્ષણ કરીને એટલા રાજી થયા ને તો એ રાજીપામાં અમારા સાહેબનો ત્રણ રૂપિયા પગાર વધારી દીધો એણે. ગામના લોકો કે આ જો એનો માસીનો દીકરો કોઈ હશે, કે એનો કોઈ ઓળખીતો જ હશે તો જ આમ બન્યું હોય, નકર બને નહીં. વળી પાછા થોડા દિવસ ગયા, વળી અરજી લખી અને અરજીમાં નોંધ કરી ગયા વખતે જે શિક્ષક તમે અધિકારી મોકલ્યા હતા એને મોકલતા નહીં, એ હગો છે, પગાર વધારીને જાય છે. બીજા સાહેબ આવ્યા, એ જ સ્થિતિ, એ જ ટ્રેનમાં આવવાનું, એ જ જગ્યાએ મનસુખરામ માસ્તરની પ્રાર્થના ચાલે અને છોકરાઓની પ્રાર્થના સાંભળીને એનો ઉપરી અધિકારી આવેલો, એ પણ રાજી થયો અને એણે પાંચ રૂપિયા પગાર વધાર્યો. મનસુખરામનો નિયમ હતો કે પૂનમ હોય તો જ સ્કૂલમાં ગેરહાજર રહેવું, બાકીના ગમે તે દિવસ હોય સ્કૂલમાંથી ક્યારેય રજા ન પાડવી. સદૈવને માટે મનસુખરામ માસ્તર હાજર જ હોય. હવે તો ગામ લોકોએ નક્કી કર્યું આમ તો નહીં ચાલે, આમ નહીં ચાલે, કંઈક કરવું પડશે. બધા ગામના ભેગા થયા. જુઓ તો ભાઈ કેલેન્ડર લાવો, તારીખ્યાનું પન્ના મીંડા જોવા, જોવામાં પૂનમ કેદી છે? પૂનમ જોવાની આ વારે. જો તમારે રવિવાર આવે છે? નહીં. રજાનો દિવસ? જાહેર રજા? નહીં. વેકેશન? નહીં. બરાબર, લખો અરજી. અરજી લખી, એમાં લખ્યું સ્પષ્ટ, આ વખતે બીજા કોઈ અધિકારી ન આવે, સ્વયં પોતે જિલ્લા શિક્ષણ અધિકારી પોતે આવે, અમે એના સ્વાગતની તૈયારીઓ કરીશું અને આ જ દિવસે આવે.
અરજી ગઈ, મનસુખરામને ખબર નહીં. અને બરાબર એ પૂનમનો દિવસ આવ્યો અને પૂનમના દિવસે તો મનસુખરામ માસ્તરનો નિયમ હતો ડાકોરમાં જવું ભગવાનના દર્શન કરવા માટે. સ્કૂલના સમયે આવી અને છોકરાઓને વહેલા આવીને સ્કૂલની ચાવી આપી દઈ અને કીધું, છોકરાઓ બેટા આજ તું ભણાવી દેજે, હું દર્શન કરી આવું હો. ભલે સાહેબ. મનસુખરામ માસ્તર તો પહોંચી ગયા ડાકોર. અહીંયા ઘટના એ ઘટી કે નવ વાગે ટ્રેન આવી. એ ટ્રેનમાંથી સાહેબને ગામ લોકો સ્વાગત સન્માન કરી અને તેડવા જાય. બળદગાડા શણગાર્યા, ઢોલ નગારા લઈ ગયા, શરણાઈઓ લઈ ગયા અને સાહેબનું સ્વાગત કરવા ગામના લોકો ગયા. મનસુખરામ માસ્તર ડાકોરમાં વડોદરાના જિલ્લા શિક્ષણ અધિકારી કોયલી ગામના રેલવે સ્ટેશને આવ્યા. ગામના લોકો રેલવે સ્ટેશને સ્વાગત કરવા ગયા. આ બાજુ છોકરાને ભણાવવાનું કરી ગયેલા અને ઘટના એ ઘટી, મનસુખરામ માસ્તરના પત્ની ઉજમબાઈને ખબર પડી કે મારો પતિ આજે ડાકોર દર્શને ગયા છે અને એની ગેરહાજરીમાં આજે ગામના લોકોએ જિલ્લા શિક્ષણમાં અધિકારીને બોલાવીને ઇન્સ્પેક્શન કરાવે છે. આજ મારા પતિની નોકરી વહી જાય, મારો પતિ નોકરી વગરનો થઈ જશે. પણ નોકરી વહી જાય એનો ડર નથી, મારા પતિ જેની પૂજા કરે, જેને ભજે છે, એની લાજ જાય એનો ડર છે. અને પછી એમણે એક લાકડાના પાટલા ઉપર દીવો પ્રગટાવી રણછોડરાયનો ફોટો મૂકી અને એટલું કીધું કે હે હરી, વેલા આવજો હો. આંખમાંથી અશ્રુની ધારા નીકળે અને મોઢામાંથી શબ્દો નીકળે, હરી વેલા આવજો, વેલા આવજો, વેલા આવજો. આ સંસારમાં કહેવાય છે કે પ્રભુ આવે છે તો ઘણા બધા લોકો પૂછે પ્રભુ ક્યાં રસ્તે આવે? તો મારે તો એટલું કહેવું છે, પરમાત્માને આવવા માટે કોઈ રસ્તાઓની જરૂર નથી. તમારી આંખમાંથી નીકળેલા આંસુના માર્ગ ઉપર મારો હરી આવીને તમારું કામ કરીને વયો જાય છે. જેને આંખમાંથી અશ્રુઓ નીકળી જાય, ઘરમાં ઓરડામાં બેસીને દીવો કરીને પ્રાર્થના કરે, ઠાકોરજી પધારજો હો. એક મનસુખરામ માસ્તર ડાકોર ગયા છે અને ઘટના ઘટી. અહીંયાથી પ્રાર્થના નીકળી અને પ્રાર્થનાનો અવાજ ડાકોરવાળાએ સાંભળ્યો. કોયલી ગામનો મનસુખરામ માસ્તર ડાકોરમાં દર્શન કરવા ગયા અને એ ડાકોરવાળો રણછોડરાય પોતાની મૂર્તિમાંથી તેજ ઓછું કરી અને મનસુખરામનું રૂપ લઈ અને કોયલી ગામની પ્રાથમિક શાળામાં નોકરી કરવા આવે છે. આ સત્ય ઘટનાનો પ્રસંગ પુનિત મહારાજ લખે છે કે ઉજમબાઈની પ્રાર્થનાએ ડાકોરના રણછોડરાયને મનસુખરામનું રૂપ લેવા માટે મજબૂર કરી દીધો. ઘટના હવે ઘટે છે. કાળા માથાનો મનુષ્ય ભગવાનની પ્રાર્થના કરે અને માણસોના હૃદય ફરી જાય. કાળા માથાનો મનુષ્ય પરમાત્માની પ્રાર્થના કરે અને માણસ પ્રાર્થના સાંભળી અને બદલાઈ જાય. તો હવે કલ્પના કરો, ખુદ રણછોડરાય પોતાની પ્રાર્થના કરાવતો હશે, પ્રાર્થના હશે કેવી? જે જગ્યાએ મનસુખરામ માસ્તર બેસતા હતા એ જગ્યાએ ભગવાન ડાકોરવાળો આવીને મનસુખરામના રૂપની અંદર બેસી અને છોકરાઓને પ્રાર્થના કરાવે છે. અને ગામના લોકો તો વાજતે ગાજતે સાહેબને લઈ આવ્યા અને પ્રાથમિક શાળામાં આવીને જ્યાં જુએ કે મનસુખરામ તો છે નહીં, અને જ્યાં આવીને જોવે ત્યાં મનસુખરામ માસ્તર પ્રાર્થના કરાવે. ગામના લોકોની આંખો ફાટી ગઈ. એક જણાને કામ હોય તો જરાક જોજે આ જાય છે કેટલા વાગે, એને બોલાવે, એ અહીંયા આવ્યો તો તું કહેતો ને આ તો ગયો મનસુખરામ એમ. ત્યારે એ માણસે કીધું, ભાઈ જાતો તો એ જોયો છે, આવતા મનસુખરામને જોયો નથી મેં. એ ગયો એ મને ખબર છે, આવ્યો એ મનસુખરામ નથી જોયો મેં. પછી તો પ્રાર્થના સાંભળી જિલ્લા શિક્ષણ અધિકારીએ કીધું કે ભાઈ આમ જો તો ખરા, પ્રાર્થના કેવી છે? આ પ્રાર્થના જેની આટલી સારી હોય, શિક્ષણમાં કઈ ખામી હોય? ગામના લોકો કીધું સાહેબ પ્રાર્થના સાંભળતા નહીં હો, પ્રાર્થના સાંભળી તો અમારા વિચાર બદલી જાય છે, પ્રાર્થના સાંભળીને કાંઈ નિર્ણય કરતા નહીં, તમે પરીક્ષા કરવાની છે. અને પ્રાર્થના પૂરી થઈ, મનસુખરામ માસ્તરના રૂપમાં ભગવાન એ સાહેબનું આગતા સ્વાગતા કરી અને કસોટી કરવાનું કીધું. એટલે ગામ લોકોને સંતોષ થાય એટલે જિલ્લા શિક્ષણ અધિકારી ખુદ પોતે પરીક્ષા કરે છે, છોકરાઓને પ્રશ્ન પૂછે, પણ જેવો પ્રશ્ન પૂછે જવાબ સીધો આવે, જેવો પ્રશ્ન પૂછે જવાબ સીધો આવે. ગામના લોકો કીધું સાહેબ આવા હેલા હેલા પ્રશ્ન પૂછો માં કેમ? અમારો માસ્તર તૈયાર બહુ છે, પોપટ પઢાવીને જ રાખ્યા હોય, કંઈક અઘરું પૂછો. અને સાહેબને હવે ઇજ્જતનો સવાલ હતો કે મારા બધા પ્રશ્નો જવાબ મળી જાય. અને જિલ્લા શિક્ષણ અધિકારીએ ત્રીજા ધોરણના છોકરાને ઉભો કરીને કીધું છોકરા ઉભો થા. અને સાહેબે પ્રશ્ન, છોકરાઓ જવાબ આપો, કૃષ્ણએ રાવણ માર્યો તેથી દિવસ હતો કે રાત હતો? ક્યાં કૃષ્ણ અવતાર, ક્યાં રામા અવતાર અને ક્યાં હિરણ્યકશિપનો રાત દિવસ? સ્કૂલમાં હાવામાં સુમસામ વાતાવરણ, કોઈ બોલે ચાલે. ગામના લોકો કીધું હા હવે બરાબર, હવે જવાબ આપે તો ખબર પડે. અને કોઈ જવાબ આપતા નહોતા. ત્યારે મનસુખરામ માસ્તરના રૂપમાં રહેલા ભગવાને એક ત્રીજા ધોરણના છોકરા સામે નજર કરી કીધું કે એ ભટુરિયા જવાબ દે બેટા. સાહેબની સામે નજર કરી, બે આંખ ભગવાનની અને બે આંખી બાળકની, બેની ચાર આંખ મળી અને એ ત્રીજા ધોરણનો છોકરો સાતમા ધોરણનો જવાબ આપે છે. કંસ માર્યો અને રામે તો રાવણ કુળનો વિનાશ કરી નાખ્યો. આટલો શબ્દ જ્યારે ત્રીજા ધોરણના છોકરાની પાસેથી સાંભળ્યો, બધા લોકો સ્તબ્ધ અવાક થઈ ગયા અને જિલ્લા શિક્ષણ અધિકારીને કચેરીના પગ નીચેથી જમીન હરકી ગઈ. હવે આ શું, આટલો નાનો બાળક જવાબ આપી શકે? પછી ગામ લોકોને ખૂબ ધમકાવ્યા અને ગામ લોકોને ધમકાવીને કીધું કે ભાઈઓ, તમારા ગામમાં આવો શિક્ષક તમે એની તમે આવી આવી તમે ચુગલાઈ કરો છો, શું કામ કરો છો આવું? મનસુખરામ માસ્તરનો પંદર રૂપિયાનો વધારો કર્યો પગારમાં, જિલ્લા શિક્ષણ અધિકારી પોતે પંદર રૂપિયાનો વધારો કર્યો અને બઢતીનો એને પત્ર લખી દો. પણ ઘટના તો એ ઘટી કે જે સાહેબને બોલાવ્યા હતી, જે ગામ લોકોએ ચૂરમાના લાડવા બનાવ્યા હતા, આપણું કામ કરાવી લઈને ચૂરમાના લાડવા ભલે ખવડાવવા પડે, એ ચૂરમાના લાડવા કોઈ ગામ લોકોએ સાહેબને ખવડાવ્યા નહીં. કારણ આપણું કામ ક્યાં થયું છે? આ દુનિયાના બધા જ લોકોનો આવો સ્વાર્થ છે. કામ હોય તો લાડવા ખવડાવે, કામ પતી જાય તો ખાટી છાશય નો આપે. દુનિયા છે સ્વાર્થના સૌ સગા સંબંધી, સ્વાર્થની છે દુનિયા અંધી. આ દુનિયા સ્વાર્થની સગી છે. પછી આખો દિવસ સાહેબ રોકાય છે અને સાંજે ટ્રેન વડોદરાથી આવે એ જ પાછી વડોદરા જાય, એટલે એ ટ્રેનમાં સાહેબને જવાનું હતું અધિકારીને. આ બધું પતાવી અને અધિકારી જવા માટે નીકળે છે. ગામના લોકો ગામના પાંચ હાથ આગેવાનોને મૂકવા ગયા. પણ ઘટના એ ઘટી, જ્યારે સાહેબ જે ટ્રેન આવી એમાં બેહવા જતા હતા જે ડબ્બામાં, એ ડબ્બામાંથી મનસુખરામ ઉતરે છે. જે મનસુખરામ ડાકોર ગયા હતા એ મનસુખરામ એ ડબ્બામાંથી ઉતરે છે. અને જ્યારે એ ડબ્બામાંથી ઉતરે, બેયનું હામ હામું મિલન થયું. અધિકારી કીધું મનસુખરામ તમે ડબ્બામાં કઈ ગોઠવાઈ ગયા? અધિકારીને જોયા, સ્ટેશન પર ગામના લોકોને જોયા, સમજી ગયા મનસુખરામ માસ્તર કે આજ તપાસ કરાવી મારી નોકરી ગઈ છે, સાહેબ માફ કરજો હો, આજે પૂનમ હતી ને તો ડાકોર ગયો તો મને ખબર નથી તમે આવવાના હતા, તમે આવવાના એ ખબર હોત તો હું ન જાત ને. અધિકારીને જરા દુઃખ લાગ્યું, અમારી મજાક કરે છે. મનસુખરામ આવી મશ્કરી કેમ કરો છો? સાહેબ હું ક્યાં મશ્કરી કરું છું, આજે પૂનમ છે એટલે ડાકોર ગયો હતો. અરે ક્યાંથી ડાકોર ગયા હો? હમણાં જ સ્કૂલમાં આપણે બધા હારે બેઠા હતા, બપોરના જમ્યા હારે આપણે તમારા છોકરાઓને બધાને પ્રશ્ન કર્યા અને તમે બધા છોકરાએ જવાબ આપ્યા અને તમે વળી પાછા કહો છો હું ડાકોર ગયો તો આવી મજાક ન કરો મારી.
સાહેબ, તમારી કંઈક ભૂલ થતી હશે હો. હું નહોતો. અધિકારી કીધું, તમે નહોતા એ તમને લાગે છે? હું ખોટું બોલું છું? તમારા ગામના લોકોને પૂછી જુઓ. મનસુખરામ માસ્તર સાહેબની બાજુમાંથી હટીને ગામના લોકો પાસે એમ કહે છે, હે ભાઈ, સ્કૂલમાં હું હતો? હા મનસુખરામ, તમે તો હતા, આપણે બધા હારે જમ્યા, તમારા છોકરાઓ બધા આપણને જવાબ આપ્યા, તમે અત્યારે પાછા ના પાડો છો. મનસુખરામ માસ્તરની આંખો પાણીથી ભરાઈ ગઈ. સાહેબ પાસે આવી કોયલી ગામના રેલવે સ્ટેશનમાં બે હાથ જોડી કીધું, સાહેબ માફ કરજો, મારો વિશ્વાસ કરજો, હું ડાકોર ગયો હતો અને સ્કૂલમાં જે મનસુખરામ તમને મળ્યા ને એ મનસુખરામ હું નહીં, મારો રણછોડરાય આવી મારી નોકરી કરવા આવ્યો હતો. એ હું નહોતો, એ મારો હરી હતો. મનસુખરામ માસ્તરે કીધું, સાહેબ એક કાગળને પેન આપશો? એક કાગળને પેન આપશો? સાથે આવેલા અધિકારીની બીજા અધિકારીએ પોતાની બેગમાંથી એક કોરો કાગળ અને એક પેન આપે છે. કોયલી ગામના રેલવે સ્ટેશનમાં ઊભા ઊભા મનસુખરામ માસ્તરે એક અરજી લખી અને અરજીમાં એટલું જ હતું કે મારા હરીને મારી નોકરી કરવા આવી પડે તો આજથી હું પ્રાથમિક શાળાના શિક્ષક તરીકેની નોકરીમાં હું રાજીનામું આપી દઉં છું. મારે નોકરી નથી કરવી, જ્યાં મારા હરીને નોકરી કરવી પડે, મારા ભગવાનને નોકરી કરવી પડે. અરે ભગવાન નોકરી કરવા આવે એમાં ક્યાં નવાઈ હતી? કોકને પૂછો તો સેન મહારાજ થઈ ગયા વાળંદ સમાજમાં. સેન મહારાજ, અને એ સેન મહારાજ જ્યારે ભગવાનનું ભજન કરતા તેમાં રાજાની હજામત કરવા જવાનો સમય હતો અને એને ન જવાની ખબર રહી, એ તો ભજનમાં તલ્લીન રહી ગયા. જો જાય નહીં તો રાજા એને દંડ આપે. અને એ સમયે સેન મહારાજના બદલે રાજાની હજામત કરવા મારો ભગવાન ઠાકોરજી પોતે ગયા હતા. માણસ હતો, માણસના રૂપ લઈ અને કામ કરવા જાય ને એમાં નવાઈ નહોતી, પણ નવાઈ તો ત્યાં હતી કે આ દુનિયામાં જો કોઈ પુરુષ હોય તો કેવલ ભગવાન કૃષ્ણ. અને એ પુરુષ મટી અને એક ગામડાની શકુબાઈનું એક સ્ત્રીનું રૂપ લઈ અને ઘરના પાણીના બેડા ભરી ભરીને ખાહુ હાહરાની સેવા કરવા ભગવાન સ્ત્રી બન્યા હતા. અંતે રાજીનામું આપ્યું મનસુખરામ માસ્તરે. રાજીનામું આપી સ્કૂલના મેદાનમાં આવી કોયલી ગામની પ્રાથમિક શાળાને ચાર પરિક્રમા કરી છે. ચાર પરિક્રમા કરી અને જે ખુરશી પર ભગવાન બેઠા હતા એ ખુરશી પાસે જઈને દંડવત પ્રણામ કર્યા છે. ભગવાનને એટલું જ કીધું, પ્રભુ બસ આ સંબંધ જોડી રાખજો હો મારી સાથે, આ સંબંધ મારી સાથે મૂકી ન જવાય ક્યાંય. ભાવ છે કે જેની ભક્તિ હોય એને પણ આ સંસારમાં કસોટીઓ બહુ થાય છે.